મુનિંગ મિત્રો જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ મિત્રો આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધિ નંબર પંદર પુરુષોત્તમ યોગના શ્લોક નંબર દસ વિશેની માહિતી પ્રાપ્ત કરીશું ઉક્રામંતમ સ્થિત વા અપી ભુજાનમ વા ગુણ અવિંતિ વિમૂઢા ન અનુપશ્યંતિ પશ્યંતિ જ્ઞાન ચક્ષુ અર્થાત મૂર્ખ મનુષ્ય સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોનો પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે સર્વ જોઈ શકે છે જ્ઞાન ચક્ષુ સહ શબ્દ અર્થાત અત્યંત મહત્વપૂર્ણ છે જ્ઞાન વિના મનુષ્યો જાણી શકતો નથી કે જીવ તેનું વર્તમાન શરીર કેવી રીતે ત્યજી દે છે તેને એ પણ સમજાતું નથી કે આગામી જન્મમાં તેને કેવા રૂપવાળું શરીર મળશે અને હાલમાં વિશિષ્ટ પ્રકારના શરીરમાંથી સાથી રહી રહ્યો છે આ માટે જરૂર હોય છે કે પાસેથી ગીતા તથા એવા જ શ્રવણ કરવાથી પ્રાપ્ત કરી શકાય છે જે મનુષ્ય આ બધું સમજવા માટે કેળવાયેલું હોય છે તે ભાગ્યશાળી છે દરેક જીવ અમુક પરિસ્થિતિ હેઠળ શરીરનો ત્યાગ કરે છે અમુક પરિસ્થિતિ હેઠળ જીવ તો રહે છે અને ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન રહી અમુક પરિસ્થિતિ પ્રમાણ શરીર ભોગવે છે મિત્રો આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ નવો શ્લોક ને નવા વિડીયો માટે આ ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ